દર્શક મિત્રો, Najar Halvadni સાથે હું છું ડોક્ટર ચતુર. આપણું ગામ અને આપણી વાતો અને વિશેષ વાતો આપણે કરતા હોય છે ત્યારે અવારનવાર વિશેષ વ્યક્તિની મુલાકાત લેતા હોય છે. ત્યારે હમણાં થોડા સમય પહેલા આપણી વચ્ચે જે અહીંના જ ગૌરવ કરી શકાય, આમ તો ઝાલાવાડનું એટલું ખમીરવંતી ધરા છે, અનેક પથ્થરો, પાડિયાઓ અને સુર સુરા અને સતીઓની ભૂમિ છે, એવા જ આપણા હાસ્ય કલાકારને આવો એમની સાથે પરિચય મેળવીએ અને એમને જે એવોર્ડથી નવાજી ગયા છે એ આપણા માટે, આ વિસ્તાર માટે, સુરેન્દ્રનગર જિલ્લા માટે નહીં પરંતુ સમગ્ર દેશ માટે ગૌરવની ગાથા છે. આવો એમની પાસેથી જ જાણીએ.
સૌ દર્શકોને આપના મિત્ર જગદીશ ત્રિવેદીના નમસ્કાર. પહેલા મારો પરિચય આપું તો હું એક હાસ્ય કલાકાર, હાસ્ય લેખક, નાનકડો કવિ અને નાનકડો સમાજ સેવક. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢની અંદર આમ તો મારું વતન, પણ છેલ્લા સત્યાવીસ વર્ષથી હું સુરેન્દ્રનગરમાં સ્થાયી થયો છું. સૌ કોઈ અત્યારે જાણે છે કે છેલ્લા આઠ વર્ષથી, જ્યારથી મને પચાસ વર્ષ પૂરા થયા છે ત્યારથી ત્રણ નાનકડી પ્રતિજ્ઞા લીધી છે. એક, જીવું ત્યાં સુધી સફેદ વસ્ત્રો જ પહેરીશ. બીજી, જીવું ત્યાં સુધી વાળને કાળા નહીં કરું, જે પહેલાં પણ નહોતા કર્યા. અને ત્રીજી એવી નાનકડી પ્રતિજ્ઞા એ કે જીવું ત્યાં સુધી દેશમાં અને પરદેશમાં કાર્યક્રમો કરતો રહીશ, પણ કાર્યક્રમનો એક પણ રૂપિયો હવે હું મારા ઘરે નહીં લાવું. વહીવટી ખર્ચ પણ લીધા વગર, અંડરલાઈન કરીને બોલું છું, વિધાઉટ એડમિનિસ્ટ્રેશન ચાર્જ. છેલ્લા આઠ વર્ષથી મારા તમામ કાર્યક્રમોની સંપૂર્ણ આવક હું હેલ્થ અને એજ્યુકેશન, આરોગ્ય અને શિક્ષણમાં દાન કરી રહ્યો છું, એ સૌ કોઈ જાણે છે. પણ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસની સવારે આપણા યશસ્વી અને તેજસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પોતાના અત્યંત લોકપ્રિય કાર્યક્રમ મન કી બાતમાં ત્રણ મિનિટ અને બેતાલીસ સેકન્ડ, એટલે કે લગભગ પોણા ચાર મિનિટ સુધી એમણે મારા વિશે વાતો કરી, મારી સેવા વિશે વાતો કરી, મારી સેવાનું સરવૈયું આપ્યું. ત્યારથી આખા ભારતમાં જન જન સુધી આ મારી વાત પહોંચી છે અને એનો મને આનંદ છે. જે બે રાષ્ટ્રીય પુરસ્કાર ઘોષિત થયા છે હમણાં, એમાંનો એક પચીસમી જાન્યુઆરી રાત્રે પદ્મશ્રી પુરસ્કાર જાહેર થયો, જે થોડા દિવસ પછી બાવીસમી એપ્રિલની સાંજે ન્યૂ દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ ભવન ખાતે આપણા રાષ્ટ્રપતિ મહામહિમ દ્રૌપદીબેન મુર્મુના વરદ હસ્તે હું લેવા જઈ રહ્યો છું. અને એવો જ એક રાષ્ટ્રીય કક્ષાનો મોટો પુરસ્કાર, જે સંગીત નાટક એકેડમી નેશનલ એવોર્ડ, એ મને છઠ્ઠી માર્ચના રોજ મળી ચૂક્યો છે રાષ્ટ્રપતિ આદરણીય દ્રૌપદીબેન મુર્મુના વરદ વરદ હસ્તે.
સાહેબ, આપને એક વાત કહેવાનું ખૂબ આનંદ થાય કે આપ લેખક, દિગ્દર્શક તેમજ અભિનેતા અને કવિ છો, ત્યારે આપના પુસ્તકો પણ એટલા બધા પ્રકાશિત થયા છે, તો આપના પુસ્તકોમાં હાસ્ય ઉપરાંત કયો ચિતાર જોવા મળે છે ખાસ કરીને?
એમ છઠ્ઠી માર્ચના દિવસે મને જે સંગીત નાટક એકેડમીનો રાષ્ટ્રીય એવોર્ડ દ્રૌપદીબેન મુર્મુના વરદ હસ્તે મળ્યો અને બાવીસમી એપ્રિલના દિવસે હવે જે મળવાનો છે દ્રૌપદીબેન મુર્મુના વરદ હસ્તે, તો સાહેબ હું એ જણાવવા માંગુ છું દર્શકોને વિનમ્રતાથી કે હું તમારા મલકનો છું, પણ આનંદની વાત એ છે કે સુડતાલીસ દિવસમાં રાષ્ટ્રપતિના હસ્તે આવા બે નેશનલ એવોર્ડ કોઈ એક જ વ્યક્તિને મળ્યા હોય એવી ભારતના ઇતિહાસની આ પ્રથમ ઘટના છે. એટલે આ દરેક પત્રકારને, દરેક ચેનલને, દરેક દર્શકોને આ વાતની જાણ હોવી જોઈએ અને એનું એને ગૌરવ હોવું જોઈએ.
આપણું ગૌરવ.
એટલે પહેલી વાત આ છે. બીજી વાત, હવે જે તમે કરી પુસ્તકોની એ ગૌણ છે. મેં છોતેર પુસ્તકો લખ્યા, એમાં હાસ્યના પુસ્તકો તો છે જ, એ સિવાય નાટકના પુસ્તકો છે, અધ્યાત્મના પુસ્તકો છે, કવિતાના પુસ્તકો છે, એવા ચાર પ્રકારના. એટલે એમાં ચિંતન અને અધ્યાત્મ આવે, કવિતા આવે, હાસ્ય આવે, નાટક આવે. હું જ્યારે નિવૃત્ત થયો ત્યારે બારમી ઓક્ટોબર બે હજાર સત્તરના દિવસે મારા એ પંચોતેર જેટલા પુસ્તકોમાંથી સારું સારું જે કંઈ શ્રેષ્ઠ લાગ્યું એ બધું જ ચયન કરી અને ચાર દળદાર પુસ્તકો આપણે પ્રગટ કર્યા અને એનું શીર્ષક રાખ્યું હતું અડધી સદીના ઓવારણા. અને એમાં હાસ્ય, નાટક, અધ્યાત્મ અને કવિતા આવા ચાર વિભાગ પાડી અને એમાંથી જે કંઈ સારું હતું, મારા છ પુસ્તકોને ગુજરાત સાહિત્ય અકાદમીએ પુરસ્કૃત કર્યા છે. મારા એક પુસ્તકને ગુજરાતી સાહિત્ય પરિષદે જ્યોતિન્દ્ર દવે એવોર્ડ આપ્યો છે. મારા બે પુસ્તકોનો બીજી ભાષામાં અનુવાદ થયો, એમાં એક મલયાલમમાં અને એક હિન્દી ભાષામાં અનુવાદ થયો છે. છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાત રાજ્યના પાઠ્યપુસ્તકની અંદર સાતમા ધોરણમાં મારો લખેલો પાઠ ભણાવવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી મહારાષ્ટ્ર રાજ્યના નવમા ધોરણમાં ગુજરાતીના પાઠ્યપુસ્તકમાં મારો લખેલો પાઠ ભણાવવામાં આવે છે. આ બધું તો બરાબર છે કે પંચોતેર જેટલી વિદેશ યાત્રાઓ કરી કે સાડા ત્રણ હજારથી વધારે કાર્યક્રમો કર્યા, પંચોતેરથી વધારે પુસ્તકો લખ્યા, આ બધું જ જરૂરી છે અને જણાવવું જોઈએ. પણ હું દર્શકોને એ જણાવવા માગું છું કે ભાઈ, કમસે કમ સો ટકા નહીં તો દસ ટકા તમારી આવકનું દાન કરો, રાષ્ટ્રને માટે થઈને જીવો. કોઈ દુઃખી માણસ, કોઈ ભૂખો માણસ, એને દસ ટકા આપો. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે દશાંશનું દાન કરવું જોઈએ. હું પ્રાર્થના કરું, આ કોઈ ઉપદેશ નથી, હું તો કરબદ્ધ પ્રાર્થના કરું કે ભાઈ તમારી આવકમાંથી દસ ટકા તમે આપો. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે, આપણા ઋષિમુનિઓએ લખ્યું છે. અને એ દશાંશનું દાન જો તમે નહીં કરો તો પૂજ્ય મોરારી બાપુ એકવાર એક કથામાં બોલ્યા હતા કે એ કુદરતનો હિસ્સો છે, જો તમે રાજી ખુશીથી નહીં આપો તો કુદરત તમારી પાસે લઈને જ રહેશે. પછી કોર્ટ કચેરીમાં જાય, દવામાં જાય, દારૂમાં જાય, આવા કોઈને કોઈ એવા જુગારમાં જાય જે અયોગ્ય માર્ગમાં એ તમારી સંપત્તિ જતી રહે. એના કરતાં રાજી ખુશીથી તમને ગમતી જગ્યાએ તમે દાન કરો. અને એના માટે શ્રેષ્ઠ બે ક્ષેત્ર છે આરોગ્ય અને શિક્ષણ, જે મને બહુ ગમે છે. બાકી ઘણા બીજા ક્ષેત્રો પણ હશે. હું મારી રકમ છેલ્લા આઠ વર્ષથી આરોગ્ય અને શિક્ષણમાં દાન કરી રહ્યો છું. મને જણાવતા અત્યંત આનંદ થાય છે કે આ આંકડો પોણા દસ કરોડ સુધી પહોંચી ગયો છે. પોણા દસ કરોડ. આ બહુ વિનમ્રતાથી બોલું છું, પણ સ્પષ્ટ કરવું જોઈએ દર્શકો સામે, જ્યારે કોઈ પત્રકાર આપણો ઇન્ટરવ્યુ લેતા હોય ત્યારે. અગિયાર કરોડનો મારો મનોરથ છે અને મને શ્રદ્ધા છે કે હું પહેલી મે અમેરિકા અને કેનેડાના પ્રવાસે જઈ રહ્યો છું. ત્યાં મારા અત્યારે ઓલરેડી વીસ કાર્યક્રમો બુક થયા છે, પણ ટોટલ ચાલીસથી વધારે કાર્યક્રમો દર વર્ષે થાય છે. આ વર્ષે પણ થશે અને આવતા જૂન મહિનામાં હું આ મારો મનોરથ અગિયાર કરોડનો પૂરો કરી શકીશ એવી મહાદેવ પાસે મારી સાત્વિક શ્રદ્ધા છે. રામનવમીની સમગ્ર વિશ્વને ખૂબ શુભકામના સાથે જય શ્રી રામ.
સાહેબ, એક છેલ્લો સવાલ આપને કે આ શિક્ષણ પાછળ કે અનુદાનનો તમને વિચાર આવ્યો, એ પ્રેરણા ક્યાંથી મળી તમને?
ચોક્કસ કહું કે મારા મા બાપ બંને શિક્ષકની નોકરી કરતા, એટલે શિક્ષણનું વાતાવરણ હતું મારા ઘરમાં. અને બીજું કે પીસી શાહ અને શકુંતલાબેન શાહ, આ વાસણ જે પડ્યા એ એમ કહે છે કે હવે ઇન્ટરવ્યુ બંધ કરો. એટલે જેની પાસેથી મને પ્રેરણા મળી છે ડોક્ટર પીસી શાહ અને ડોક્ટર શકુંતલાબેન શાહ, એ બંને સુરેન્દ્રનગરના નંબર વન ડોક્ટર. અને એને અચાનક બે હજાર ને ત્રણમાં ડિક્લેર કરી દીધું કે ઇનફ is enough, હવે પછીથી જીવીશું ત્યાં સુધી અમે હોસ્પિટલમાં જઈશું, દર્દીને તપાસીશું, પ્રિસ્ક્રિપ્શન લખી આપીશું, પણ અમે એક પણ રૂપિયો ચાર્જ નહીં કરી. સાહેબ, આ વસ્તુ બતાવવા જેવી છે સમાજની સામે. સમાજને આ બતાવો, આમાં કોણે દુષ્કૃત્ય કર્યું અને કેટલો દારૂ પકડાણો અને અને કેટલા એક્સિડન્ટ થયા અને દસ માણસ મરી ગયા, આ આ આ બધું બરાબર છે, જરૂરી છે, પણ પોઝિટિવ ન્યૂઝ સમાજની પાસે જાય કે એક એક તબીબ દંપતી જેની ધીકતી કમાણી એ એમ કે હવે જીવીએ ત્યાં સુધી એક પણ રૂપિયો હું નહીં કમાવું, આ વિચારે મને ખળભળાવી નાખ્યો. તો આવા પાંચ પરિબળ છે. પણ શિક્ષણ અને આરોગ્યમાં હું જે વળ્યો એમાંનું મહત્વનું પરિબળ મારા મા બાપે મને શિક્ષણનો માર્ગ બતાવ્યો અને આ ડોક્ટર બે દંપતી જે શાહ દંપતી એને મને આરોગ્યનો માર્ગ બતાવ્યો. અને સાહેબ, એક વસ્તુ છેલ્લે કહું આ ચેનલના દર્શકોને, આપણા સમાજની અંદર એવા ઘણા માણસો તમને જોવા મળશે. કાલથી શરૂ કરો ગોતવાનું.
કે કલેક્ટર થવાની લાયકાત ધરાવતો હોય વિદ્યાર્થી કે વિદ્યાર્થીની, પણ સાહેબ એની પાસે ભણવાના પૈસા ન હોય, સારી કોલેજમાં સારી શાળામાં ફી ભરી અને સારું શિક્ષણ પ્રાપ્ત કરી શકે એમ ન હોય, આ દુર્ભાગ્યના કારણે કલેક્ટર થવાની પ્રતિભા ધરાવનાર વિદ્યાર્થી કંડક્ટર થઈને રહી જાય છે સાહેબ. આવી જ બીજી વિષમતા આપણા સમાજમાં તમને જોવા મળશે કે સારવારના અભાવે કોઈ વિધવાનો એકનો એક દીકરો, જેના ઉપર આખા પરિવારના ભરણ પોષણની જવાબદારી હોય, એને ઉચિત સારવાર ન મળે, એની પાસે રૂપિયા ન હોય, ઓપરેશન ન કરાવી શકે, સારી સારવાર ન લઈ શકે, અને જો એનું મૃત્યુ થાય તો એ પરિવાર કેટલો બધો પાછળ ધકેલાઈ જાય. તો મને વિચાર આવ્યો કે આ બે વસ્તુ ન બનવી જોઈએ. તો હું તો મારા લેવલે શું કરી શકું, હું તો નાનો માણસ છું, નાનકડો કલાકાર છું. એટલે મેં શરૂ કર્યું કે આપણે આપણી આવકનું દાન આ બે જ ક્ષેત્રમાં કરવું. નહીતર મંદિરમાં દાન આપીએ એ પણ સારી વસ્તુ છે, ગૌશાળામાં દાન આપીએ એ પણ ઉત્તમ છે. આવા તો ઘણા પ્રકલ્પો સમાજની અંદર દાન આપવાના છે જ, વૃદ્ધાશ્રમોની અંદર લોકો દાન આપતા હોય છે. પણ મેં નક્કી કર્યું કે મારે આ બે જ ક્ષેત્રમાં આપવું, કારણ કે આ અત્યંત જરૂરી લાગ્યા મને બે ક્ષેત્ર સમાજના. અને એમાં પણ નાત જાતના ભેદભાવ વગર આપું છું, ભાષાના, ધર્મના, કોમના, જ્ઞાતિના, આવા કોઈ જ ભેદભાવ વગર મનુષ્ય માત્ર સહાયતાને પાત્ર, મનુષ્ય માત્ર કરુણાને પાત્ર, મનુષ્ય માત્ર પ્રેમ કરવાને પાત્ર, આ સૂત્ર મગજમાં રાખી અને મારી રીતે લોકોની મદદ કર્યા કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.